મત્સ્ય ઉદ્યોગના વિકાસ માટે ગામ તળાવને સ્વચ્છ કરીને માછલીનું બિયારણ તળાવના પાણીમાં નાખવામાં આવે છે અને માછલી માટેનું બિયારણ સરકાર તરફથી પચાસ ટકા સબસિડીથી આપવામાં આવે છે, જેનું મુખ્ય કેન્દ્ર આણંદમાં આવેલું છે. અહીં મત્સ્ય ઉદ્યોગ દ્વારા માછલી ઉછેરતા લોકોને બિયારણ આપતી વખતે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે છે, જેથી મત્સ્ય ઉદ્યોગને સફળ બનાવી શકાય છે. તેમજ યોગ્ય માર્ગદર્શન દ્વારા તૈયાર થતી માછલીઓ આશરે પાંચસોથી સાતસો ગ્રામ જેટલા વજનની હોય છે. ત્યારબાદ તે માછલીઓને વેચાણ માટે મૂકવામાં આવે છે.
આ fish ફાર્મમાં મત્સ્ય બીજ ઉછેર તથા એક્વેરિયમ fish Breeding કરવામાં આવે છે. એક્વેરિયમ fish બ્રીડિંગમાં જે ગોલ્ડ ફિશને જ્યાં એક્વેરિયમની fish તૈયાર થાય છે, આ fish તૈયાર કરી અમે અમારી કાંકરિયા એક મત્સ્યોદ્યોગની ઓફિસ છે એક્વેરિયમ ફિશની, એની અંદર અહીંથી સપ્લાય કરીએ છીએ. બાકીના મત્સ્ય બીજ અહીંયા ઉછેર કરી અને જુદા જુદા મત્સ્ય ખેડૂતોને અમે સપ્લાય કરીએ છીએ.
આજે ખેડૂતો છે એ fish ફાર્મ ઉપરથી જે બિયારણ લઈ જાય છે એ કટલા પંદર રૂપિયા ભાવ છે, રોહુ અને મૃગલના આઠ રૂપિયા છે અને મિક્સના દસ રૂપિયા છે. એ બિયારણ લઈ જઈને એ મોટું કરે તો એમાં કટલા ફાસ્ટ ગ્રોઈંગ છે, એ એક વર્ષની અંદર એકથી સવા કિલોનું થાય છે. રોહુ અને મૃગલ જે છે એ આઠસોથી કિલોગ્રામ જેવું થાય છે.
મત્સ્ય ઉદ્યોગ વિકસાવવાના હેતુથી ગામના તળાવો આપવામાં આવે છે. મત્સ્ય ઉદ્યોગમાંથી થતી આવક ગામના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે અને મત્સ્ય ઉદ્યોગને કારણે ગામના તળાવમાં સ્વચ્છતા જળવાય છે અને કુંભવેલ કે લીલ જેવી ગંદકી થતી નથી અને રોગચાળાનો પણ ભય રહેતો નથી. તેમજ પૈસા અને સ્વચ્છતા બંને ગામને મળે છે.
છેલ્લા ઓગણીસો ને એંશીની નેવુંની સાલથી આ ધંધામાં જોડાયેલો છું અને ઓગણીસો ને નેવુંથી આ તલાવ, અત્યારે પણ મારી પાસે તલાવો છે. ઓગણીસો ને નેવુંમાં મત્સ્યોદ્યોગ ખાતા તરફથી અમને બિયારણ મળતું હતું, જેનો ભાવ હતો બસો ને સિત્તેર રૂપિયા ફિંગરલિંગનો અને સિત્તેર રૂપિયા ફ્રાયનો હતો, અને અત્યારે પણ એનો ભાવ એ જ છે.
આણંદમાં નહેરોના પાણી તળાવમાં વળતા હોવાથી અહીં તળાવમાં બારે માસ પાણી રહે છે, જેથી આ ઉદ્યોગ અહીં વધુ વિકસ્યો છે. હાલ મત્સ્ય ઉદ્યોગની સાથે એક્વેરિયમમાં વપરાતી રંગબેરંગી માછલીઓનું પણ સારા પ્રમાણમાં ફાર્મિંગ કરાય છે અને તેમાંય ગોલ્ડ ફિશની ડિમાન્ડ વધુ હોય તેનું ઉત્પાદન પણ મોટા પ્રમાણમાં કરાય છે. Bhavesh Patel, V T V, Anand.